વિશ્વ યોગ દિન તારીખ એકવીસ છ બે હજાર ચોવીસ જિલ્લા પોલીસ વડા તથા વહીવટી તંત્ર દ્વારા ઓસ્લો ઓવરબ્રિજ ઉપર યોગનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં યોગ પ્રેમી જનતાએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ હતો. તેમજ ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, શ્રી સાગર બાગમાર, પોલીસ અધિક્ષક પૂર્વ Kutch Gandhidham, C I S F commander Shri, B S F battalion ચોપન કમાન્ડર શ્રી, બીએસએફ બટાલિયન ચોત્રીસ કમાન્ડર શ્રી, નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગ અંજાર, નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા, ભચાઉ વિભાગ ભચાઉ, નાયબ પોલીસ અધિક્ષક Shri D R Bhatia, S C S T cell પૂર્વ Kutch Gandhidham, police inspector Shri M D Chaudhary, Gandhidham B division police station, police inspector Shri M N Dave, Gandhidham A division police station, નગરપાલિકાના ચેરમેન શ્રી, મામલતદાર શ્રી ગાંધીધામ, ચીફ ઓફિસર શ્રી નગરપાલિકા ગાંધીધામ તથા પોલીસ કર્મચારીઓ, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ તથા જનતાગણ ઉપસ્થિત રહેલ હતા. આ યોગ દિનની ઉજવણીમાં પોલીસ તંત્ર તથા વહીવટ તંત્રએ ખૂબ જ ઉત્સાહપૂર્વક સરાહનીય કામગીરી કરેલ છે.